જિંદગીમાં કદર કરજો એ લોકોની સાહેબ, જે આ સમયમાં પણ તમારા માટે સમય કાઢે છે. દુનિયામાં દરેક વ્યક્તિ પોતાની કાબિલિયત પ્રમાણે ચમકે છે મારા વાલા, પોતપોતાની ઈચ્છા પ્રમાણે નહીં. સંબંધોનું ક્ષેત્રફળ પણ ખરું છે સાહેબ, કારણ કે લોકો લંબાઈ અને પહોળાઈ માપે છે, પરંતુ ઊંડાઈ તો કોઈ જોતું જ નથી. ખુશી માટે ઘણું બધું ભેગું કરવું પડે છે સાહેબ, એવી આપણી સમજ છે, પણ હકીકતમાં તો ખુશી માટે ઘણું બધું જતું કરવું પડે છે. હાજરી હંમેશા એવી આપો કે તમારી ગેરહાજરીમાં પણ હાજરી કરતાં કિંમત ઊંચી થાય. સાહેબ, તમને કદાચ એવું હશે કે બધા પથ્થરો ઠોકર માટે જ સર્જાયા છે, પરંતુ ખરેખર એવું નથી. અમુક પથ્થરો તો પગથિયા બનવા માટે પણ સર્જાયા છે. જીવનમાં સુખી થવાની સરળ ચાવી, ગમતું કામ કરો અથવા કામને ગમતું કરો. સાહેબ, જીવનમાં જીવવા માટે શું જતું કરવું અને શું જાતે કરવું, જો એટલું સમજાઈ જાય ને તો સ્વર્ગ અહીંયા જ છે. જીવનમાં યાદ રાખજો સાહેબ, ઘડિયાળની ચાવી ફેરવવાથી માત્ર સાચો સમય જ મળે છે, પરંતુ સારો સમય મેળવવા માટે તો ઘડિયાળની સાથે ચાલવું પડે છે. ચાલો સાથે મળીને ભગવાનના વારસ બની જઈએ, પરંતુ શરત બસ એટલી જ છે કે ચાલો આપણે સૌ પહેલા માણસ બની જઈએ. જીવનમાં જો તમારી પાછળ બોલનારા નહીં હોય ને સાહેબ, તો તમે ક્યારેય આગળ નહીં વધી શકો. બધા સાથી કામના, સૌનો પોતપોતાનો મોલ, જે સંકટ સમયમાં સાથ આપે એ સૌથી અનમોલ. જીવનની બાજીમાં સાહેબ, જ્યારે દરેક પાસા અવળા પડે ને ત્યારે જિંદગીને આપી દેવામાં નહીં, રમી લેવામાં મજા છે. સુંદર ચહેરો એ ભગવાનને આપેલી ભેટ છે, પરંતુ સુંદર હૃદય હોવું એ ભગવાનના આશીર્વાદ છે. દબાયેલો માણસ તમારી વાત લાચારીને લીધે માની લેશે, પણ દિલથી તમને કદી માફ નહીં કરે.
કહેવાય છે કે સમય સૌથી વધુ બળવાન છે સાહેબ, પણ આમ જોઈએ તો જે થઈ ગયું છે એને બદલવાની તાકાત તો સમય પાસે પણ નથી. આટલી ઈચ્છા તો કરોડો રૂપિયા પામવાની પણ નથી થતી જેટલી ઈચ્છા નાનપણનો ફોટો જોઈને નાનપણમાં જવાની થાય છે. દુઃખ તો બસ દિવાલોનું છે સાહેબ, ખુલ્લામાં રહો તો ધરતીકંપ પણ કંઈ બગાડી નથી શકતો. તમારી ડાયરીમાં અમુક સરનામા એવાય હોવા જોઈએ જ્યાં ટપાલ કોરી મોકલો તો પણ એ બધું સમજી જાય. મિત્રોને પારખવા હોય તો ગાઢ અંધકારમાં પારખજો સાહેબ, દિવસના અજવાળામાં તો કાચના ટુકડા પણ ચમકે છે. જીવનમાં એક મિત્ર તો એવો હોવો જ જોઈએ મારા વાલા, જેને દિલ ખોલીને બધી વાત કરી શકાય. આપણે આપણું ધારેલું કરી શકીએ એ આપણી હોશિયારી છે સાહેબ, લોકો એમનું ધારેલું આપણી સાથે ન કરી જાય એ આપણું મનોબળ. સમય જોઈને સંબંધ રાખે એના કરતાં સંબંધ જોઈને સમય આપે ને તે સાચો સંબંધ. સ્વમાન ભૂલીને પણ જ્યારે સંબંધને સાચવતા શીખી જશો ખરેખર ત્યારે તમે પોતાની નજરમાં નિખરી જશો. માત્ર દિવાલોથી ઘર ઠંડુ નથી થતું સાહેબ, ઘરમાં રહેનારાઓમાં પણ ભેજ હોવો જોઈએ. સંબંધ હોય કે સમસ્યા, બસ મન મોટું રાખજો, બાકી દુનિયા તો બહુ નાની જ છે. જેનામાં ખોટ ખાવાની તાકાત હોય ને સાહેબ, એ જ નફો કરી શકે, પછી એ ધંધો હોય કે સંબંધ. ગુસ્સો કર્યા પછી પણ એકબીજાની ચિંતા કરવી એ જ સાચા સંબંધની નિશાની છે. કોઈની પાસે બે ઘડી બેસી તમે હળવાશ અનુભવતા હો તો એ સમજી લો કે એ જ તમારું હિલ સ્ટેશન છે.
કમર પર હાથ મૂકનારા તો ઘણા મળી જશે, પણ માથા પર હાથ મૂકનાર જો કોઈ મળી જાય ને તો એનો સાથ હંમેશા નિભાવજો. સાચી લાગણીઓના ફૂલ વીણવા સહેલા નથી, કાંટાના જંગલમાં હૃદયને રમાડવું પડે છે. દુનિયા તમારા કહેવાથી નહીં બદલે સાહેબ, દરરોજ આવા સુંદર સુવિચાર વાંચવાથી કદાચ બદલશે. પરિસ્થિતિ ગમે તેવી વિકટ હોય સાહેબ, જો હૈયું મજબૂત હશે ને તો જીત તમારી જ થશે. મિત્રો, દરરોજ આવા નવા નવા ગુજરાતી સુવિચાર માટે ચેનલમાં નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો.